જેપી, આ તો જાલમ કાકા ને ટોટા કરાવવા દઉં લે.
બોલો jintubha. આ તમારી અટ્ટા કરાવવાની, આ તો બધું એનું પાણી ઉતારવું આજ.
ફેકમ ફેક કરવે આજ
ફેંકો ફેંકો.
તો મારું બેટું એ ઘઉં પડ્યા છે ઘઉં.
કના.
અચ્છા હા, હું તો ગમે એમ ઉનાળામાં ઘઉંની રોટલીઓ ખાવી છે ને જે સોપડી સોપડી ને બસ એવું થાવું છે. અચ્છા આમ તાજું ટોમેટા જેવું થાવું છે અને બસ એ ધંધો જ કરવો છે, ખાવું જ છે. થોડી સફ રોટલીઓ પણ મારા વાલા ના એવા પડ્યા છે. હવે તો આવડી આવડી ઊંબીઓ કાઢી છે, પણ મારું બધું એકલાને કંટાળો આવે છે, તો એથી આવતોય નહીં રડીએ ફળીએ ન કઈ કોક ટૂટા ગળાવો. મારા બેટાના ઘઉં આખી પાટ્યો ને પાટ્યો પડી છે, આપણી જ બધે છે કે પેલું ઘર દેખાય એટલા સુધી હે ને મજા પડી ગઈ. હું તો ભાઈ પોણી. ઓહ મારા બેટા વળ્યા જ છે લે બે. ઓહો તારી મારા બેટાના.
કેમ જાલમ કાકા
ઓવે
ઓ જાલા કાકા,
મજામાં?
ઓવે રામ રામ.
મજામાં છો?
ભારત મારો ફોન વાઇબ્રેટ મારા છે અને સાહેબ નથી. હલો, હા સાહેબ, ઓવે ગાડી તો લેવી છે અગિયાર લાખની. ઓવે મોથી પચાસ હજાર ઓછા કરજો અને પોકળાવું છું પાંચ લાખ નો ચેક હો. ઓવે ઓવે પેલા પાંચ લાખ પોકળાવો ને પછી બીજા સો લાખ કીડે વધે ને એ પછી તમને ડાયરેક્ટ જ હું ચેક દ્વારા મોકલાયો, બરાબર? હા સાહેબ, અને બીજી શાંતિ? હવ ઘઉં ઘણા થાય ને તમે તાર લઈ જાજો હો, બોરીઓ ને બોરીઓ. હા સાહેબ, અને એ હારું મેલો. અને ગાડી તમે લેવા આવશે હો, અને બે ગાડી મારા ઘેર પડી છે પણ આ વળી જરૂર પડી ગઈ. એ હારું.
jintubha બેહો, તમે ચો આળા બેઠા છો?
ના, તો જાલમ કાકા વાત ચાલુ છે લે.
અલા બેહો બેહો લ્યા, પણ તાર મારે હવે સાહેબ નો ફોન આયા કરતો હતો કે ગાડી લઈ જાઓ.
લે ઉભા રહો, મારે ફોન વાઇબ્રેટ મારે ચાલે કાકા, કોનું છે?
તમારે શાનું વાઇબ્રેટ મારે છે?
હા બોલો, ભરતભાઈ બોલ્યા. આપણે કાલે પચાસ બોરી જીરું ભરાવાનું છે, તમે આઈસર લઈને કાલે આવી જાજો હો. એટલે હોય વહેલા આઠ વાગે આવી જાજો, એટલે ભરી દેવાનું છે બરાબર.
શાનું પસા જીરો?
હા હો, ઊંઝા પેલા ભરતભાઈ માર્કેટમાં ભરાવાનું છે હો. એ સારું સારું, વહેલા વહેલા.
શાનું જીરું?
આ પચાસ બોરી પંચાવન બોરી જીરું છે,
અલ્યા મારે પડ્યું છે ખાસું હાઠ બોરી જેવું, પણ હમણાંથી તો નર્વાસ ને અને ગાડી વાળા મારા બધા બે ગાડીઓ જોઈએ હવે હાજરમાં છે ને મારી પોતાની ગાડીઓ છે, પણ હવે શું કરવાનું કહો?
ત્યાં લાવી દે પોતાની ગાડી.
એટલે ગાડીઓ ચારની લાવેલી પડી છે, પણ આપણે ડ્રાઈવરો રાખેલા છે અને હવે જીરું પડ્યું છે ને બધું ઘણા તલે પડ્યા છે ખાસા કોણ હાઠ બોરી જેવા.
એટલે જાલમ કાકા, બરોબર.
અલ્યા પણ તમારે વાઇબ્રેટ મારે છે.
હોય. હા બોલો મોહનભાઈ. હવે આપણે પેલા પચીસ લાખ નું પચીસ લાખ આપણે શું આજે રવિવાર હતો એટલે કાલે બેંક ખુલશે એટલે હું તમારે મોકલાવી, બરાબર? ઉભા ને પેલા પાંચ લાખ રૂપિયા થાય તો આપણે અલગથી કાઢી લે બરાબર છે? હોવે ના બરાબર છે. હા હાલો પર હા કાલે. હા હા
અલ્યા મારે ત્રીસ લાખ એ ઘોટાળામાં પડ્યા છે.
હમ
અચે છૂટા થોય એમ નહીં મારું બુટું ને હવે કોક કરીને એને જવું પડશે અને પચીસ ત્રીસ લાખ જેવા કોણ ઘઉં તો હે ને પાટો ને પાટો પડી જવો.
અને ઘઉં બીજા કેવા છે?
આવા ને આવા તો અમારા બીજા ખેતરમાં પડ્યા છે.
મારા બધા ઘઉં તો જબર છે હો. હે બીજી કેટલા ખેતર છે?
ઓવે અરે એ તો તમને તમે કદાચ નહીં નીકળેલા હોય.
હે ઓવે
મારું બધું પડ્યું છે ખાસું કોણ અને એરંડા છે ખાસું સાઠ સિત્તેર વીઘા એડા છે.
અને જાલમ કાકા, આ ઘઉં તો બોરીમાં દોણો ઓછો રહે નહીં તમારે.
હા વાત આવે દોણો.
ઓવે એક બોરીમાં દોણા ઓછા રહે ની. હે ઓવે
વાત સાચી, ઘઉં એવા લાગે છે હારા છે.
અલ્યા એક બોરીમાં ચમ દોણો ઓછો નહીં? આ તો થાય કેટલા ખબર છે, પાટો ને પાટો પડી છે, કોઈ હમણાં નહીં વાયા હોય.
ઓવે દોણા તો ખડા થાય ને
ઓવે પોરે અમારે હો બોરી આટલામાંથી ગયા હતા.
હો બોરી એમ.
ઓવે વીઘામાં હો બોરી.
ઓવે અને જેપીભાઈ તમને ખબર છે અમે ચો વાયા છે ઘઉં
વારીને પેલો હોય કેવું ગમ કીધું પાટણ હોય.
પાટણ. હોવે તમને ના ખબર હોય તો કીધું.
અલ્યા પણ એ હળવા ચમ આપવા જતા હોય? અમે આલો ને મારે ચેટલી જમી પડી છે કુડું તમે.
હા બધા કોઠમ ના વાયા.
એટલે તમે બનાસકાંઠામાં તો ઘઉં ચેવા પાકે છે ભલા માણસ.
હમ
તમે મારે સાઠ સિત્તેર વીઘા હવે એમનેમ પડ્યું છે ખેતર, હવે કોઈ વાવનારું હતું નહીં ને. આ મારે પાસે ગાડીઓ ને ફાડીઓ લઈને આ બધા જાતા હોય ને, એક તો એવું પેલું શું છે ને. મારો છોકરો ફોન આવ્યો છે ભારત હો.
તમ જેપીભાઈ વાળી ફેર વાઇબ્રેટ મારે.
ઓવે હલો, હા પેલી બાર લાખની ગાડી છોકરા રાખી છે કે હવે ડ્રાઈવર રાખવો પડશે કોણ?
હોવે
ઓવે એ હારું હારું તાણ હો. અને પેલી પસાપુરી ભરાવાની છે ને
લા જેપી બાળકા કેવા
બોલો જિંદવા.
ગાડી.
આપણને ટોટા ગળાવે.
હા ગાડી સેટિંગ કરવાની છે આપણે.
આપણે આપણે એને ગળા વાટા હતા, આજે આપણે ગળા હોય
હવે આપણે ગળાવે. અને હું શું કહું છું,
હા
હમ
થોડા ઘરે ખાવાના દોણા નહીં, હારી સાયકલ લઈને બાર લાખની વાતો કરે
હા હારું હારું હો. એ ભલે ભલે.
એ તો આપણને બકાવે છે.
અને નરવા ફેંકું નહીં.
હા રેવા ભાઈ. હા એટલે લુગડાના પૈસા પણ ભલા મોણા હમણાં ટકો કે. એટલે હમણાં તો એવું કાઠું આવ્યું છે ને હવે ચાર હજારમાં શું ભલા મોણા હવે શરમ ખો અને તમારે એટલા પૈસા પટાયો હો. હારું મારા બધું હું તો વરસમાં બધું કાઠું છે. હારું હું આવ્યો તો એ ટાળ લે હો. મારા બેટા આ છોકરો વાપરી ના છે ને મારા બેટા લોસો મારે. અલ્યા એ તો પટાવ્યું ભાઈ.
કોનો ફોન હતો?
અલ્યા ચાર લાખ રૂપિયા આલેલા હતા અચીકી પૈસા આયા છે અને લઈ જો છે.
ઓવે
મું કીધું હવે બે દાડા ચીડ હું આવું છું.
ઓવે
તાણે શું લે પૈસામાં પૈસામાં આ તો કીધું અમે પટી જવાનું છે. હારો મોણો હતો એટલે કીધું એ પટાઈ ગયા એ બધું.
ઓવે અમુક તો તમારા પાસે કોઈ માગે હતો
ના ના લ્યા લ્યા પૈસા તમે શું વાત કરો છો? પૈસા તો આપણે ચો ટોટો છે.
હે?
અને તમે તમે ગન કેમ કરતા ફોનમાં?
ઓવે
એ તો ગણકા કીધું આવે છે ભાઈ, શું કા ટક્કર ચાલતી હમણાં પૈસા અમારા ચો આપડે ખોટ છે પૈસાની.
ના એ તો બરાબર. અમે કીધું આ તો હટા એના વાળા માગતો ભાઈ ફોન કર્યો મેં.
ખોટ તો ના ના એટલે ભાઈ એવું નહીં. અને પૈસા તો આલે આ તો ચાર વર્ષ હતી.
હા,
પછી મારો હવે મેળ આવ્યો છે.
અને તમે તો વ્યાજ બીજ નહીં લેતા પાછા ને?
ના, વ્યાજ તો બે ટકા લે.
લ્યો છે તો ના તો
ઓય, તો લેવું પડે ને લ્યા. પછી હમણાં હાવ પૈસા પછી મફત આલે.
અમે કીધા તો વ્યાજ ના લેતા તો
પૈસા તો ઘણા આલેલા છે લ્યા, પણ પટી થાય ને કે.
લે જેપી, આપણે ફેકમ ફેક હેડ છે.
લે હેડો તમે.
એ આવજો ચમ એટલે ફેકમ
હવે હેડો.
એ જાલમ કાકા આવજો તાર.
ફેક. એ આવજો હો.
એ આવજો હો.
એ હાર હો.
હા
અને પૈસાની જરૂર પડે તો પાછા આવજો.
અને પૈસાની જરૂર પડે ને, અમારે બિલ આવે ને જીરાનું, તો
અને
હા,
પૈસા તો લઈ જાવ દસ વીસ લાખ રૂપિયા.
અને
એવું છે એમ. એટલે તમે માર ગોળે પૈસા વાળા છો એટલે વધો નહીં.
અને જાલમ કાકા, તમે ઘઉંની વાર રાખો છો? ઘઉં તમારી વાર રાખી રાખે
એટલે ઘઉં ની વર રાખે તો ભાઈ આ નરવો બેઠો શું કરું તાણે, અમે કંટાળો આવે છે ને.
એટલે ઢાઢના ચાર ગોદડા ઓઢીને ઊંઘતા હોય, નક્કી ના હોય.
હમણાં અમેરિકા જઈને આવ્યા છે, આ છોકરો ટોબા થઈ ગયા ઘણા દાડે.
અમેરિકા તો અમને હેડવા દે, તમે તો ભાઈ અમેરિકા જઈને આવો હવે.
હા હોય. એ ના ના, એટલે આપણે અમેરિકા બેટા મારા જાલમ કાકા બકાવા ચેવા આયા છે એ આખા ગોમને અમે બકાવા છે ને મારા બેટા અમન બકાવા આવે.
એટલે ઢંડા સાડી ના હો.
ઓય, એવા જાશે આજ તો આશી રાજ ઊંઘ નહીં આવે ને. જો તમારે આ વિડીયો અમારો ગમો હોય ને તો શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો અને કમેન્ટ કરવાનું તો કઈ જિંદગીમાં ભૂલતા નહીં પાછા. એ આવજો, બાય બાય.